નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani રામદેવ રામાયણમાં આપનું સ્વાગત છે. તો તારામતી જ્યારે બગીચામાં જાય છે ત્યારે જુએ છે કે રોહિત એક ખાડામાં પડ્યો છે, એને સર્પદંશ થયો છે. વિચાર તો કરો, વિશ્વામિત્રનું ઋણ ચૂકવાઈ ગયું છે, તેમ છતાં હજુ વિશ્વામિત્ર પીછે હઠ કરતા નથી. તો અહીંયા તારામતી કલ્પાંત કરે છે અને કહે છે કે હે બેટા, ખરેખર તો અમારે તારા ખભે ચડીને જવું જોઈએ, પરંતુ આજે પ્રકૃતિ એવો સમય લાવી છે કે મારે મા થઈને દીકરાને ખભે કરીને સ્મશાનમાં લઈ જવો પડે છે. કેટલું દ્રશ્ય હશે, કેટલું કરુણ દ્રશ્ય હશે, તો વિચાર કરો. આજે તારામતીને સાથ આપનાર કોઈ નથી, એની સાથે સ્મશાને જવાવાળું પણ કોઈ નથી. કોઈ પુરુષ એમ નથી કહેતો કે બેન તારા, અંધારાનો સમય થઈ ગયો છે, સ્મશાને રાત્રે જવાય નહીં, રાતે રાત્રે લાશને અગ્નિદાહ દાહ અપાય નહીં. કોઈનો સહારો નહીં, તો બધાય સહારા જે છૂટી ગયા છે. અને તારામતીને ખુદને એ પણ ખબર નથી કે મારા સ્વામી હરિશ્ચંદ્ર ક્યાં હશે. તો એવા તારામતી વજ્રની છાતી બનાવીને રડતે હૈયે પોતાના દીકરાને ખભે ચડાવીને સ્મશાનમાં આવે છે, ત્યારે તેને ખબર નથી હોતી કે અહીંયા જ રખેવાળ તરીકે રાજા હરિશ્ચંદ્ર છે. તો સ્મશાનમાં અંધારું છવાઈ ગયું છે. તારામતી રોહિતને સ્મશાનમાં સુવડાવે છે અને બળી ગયેલા ચિતામાંથી વીણી વીણીને લાકડા ભેગા કરે છે અને રડતી જાય છે. ત્યારે રુદનનો અવાજ સાંભળીને હરિશ્ચંદ્ર ત્યાં આવે છે. પછી હરિશ્ચંદ્ર રાજા કહે છે, અને અહીંયા તમે જુઓ તો હરિશ્ચંદ્ર રાજા અહીંયા કેવા લાગે છે. સ્મશાનમાં તો કંઈ ભોયજો હોય નહીં, માથાના વાળ વધી ગયા છે, દાઢી વધી ગઈ છે, ચહેરો કાળો પડી ગયો છે. અને સ્મશાનમાં રહેવાવાળાના કપડાં કેવા હોય? રાજા જેવો તો ડ્રેસ હોય નહીં, રાજા જેવા કપડાં તો હોય નહીં, મેલા કપડાં પહેરે છે, શરીર ખુલ્લું છે, ફક્ત એક ધોતી જ પહેરી છે અને હાથમાં લાકડી છે. તો દાઢી વધી ગઈ છે, એક ખાલી પોતળી પહેરી છે, શરીર ઉપર વસ્ત્ર નથી અને શરીર પણ કાળું પડી ગયું છે, કારણ કે ચોવીસ કલાક સ્મશાનમાં જ રહેવાનું. ત્યાં તો ક્યાંય વીઆઈપી ગાડી હતી, વીઆઈપી ગાડી પર બેસવાનું હતું. તો ત્યાં હરિશ્ચંદ્ર રાજા આવે છે, પરંતુ તારામતીને હરિશ્ચંદ્ર રાજા ઓળખી શક્યા નથી, કેમ કે તારામતીનો દુબળો દેહ થઈ ગયો છે અને એક ગરીબ ભિખારી ઘરની કન્યા હોય એવી તારામતી આજે દેખાય છે. ત્યારે હરિશ્ચંદ્ર કહે છે કે તમે આ બાળકને લઈને અહીં કેમ આવ્યા છો? તમે કોણ છો? તમે ક્યાંથી આવો છો? શું તમારા ઘરમાં મરદાને લઈને આવનાર કોઈ પુરુષ નથી? તો તમે સ્ત્રી થઈને એક મરદાને લઈને આવ્યા છો, તમારા ઘરમાં કોઈ પુરુષ જ નથી? ત્યારે તારામતીને ભારે નિશાસો પડે છે. ભલે મને બીજું કોઈ ઓળખી ન શકે, પરંતુ આજ મારો પતિ પણ મને ઓળખી શકતા નથી. પરંતુ હરિશ્ચંદ્રના અવાજ ઉપરથી તારામતી હરિશ્ચંદ્રને ઓળખી જાય છે અને તારામતી કલ્પાંત કરે છે અને કલ્પાંત કરતા કરતા કહે છે કે હે સ્વામી, તમે અહીંયા સ્મશાનના રખેવાળમાં તારામતી અને હરિ હરિયો મળે છે. અહીંયા હરિશ્ચંદ્ર અને તારામતી રોહિતના શબ આગળ બેસીને કલ્પાંત કરે છે અને છેવટે હરિશ્ચંદ્ર કહે છે, કલ્પાંત વિચાર કરો એક અનાથ જેમ કલ્પાંત કરતો હોય એમ આજે હરિશ્ચંદ્ર અને તારામતી કલ્પાંત કરી રહ્યા છે. અને એ રાતના વાતાવરણમાં સ્મશાનની આજુબાજુ ઊભેલા ઝાડવા એ પણ રડવા લાગ્યા છે. તેમ છતાં આજે હરિશ્ચંદ્ર લાચાર છે, પોતાની પત્ની સામે છે, પોતાનો દીકરો સામે મરી ગયેલો પડ્યો છે. પરંતુ એક પિતા હોવા છતાં દીકરાને અગ્નિદાહ આપવાની ફરજ આજે હરિશ્ચંદ્ર રાજા બજાવી શકતા નથી. ત્યારે છેવટે હરિશ્ચંદ્ર રાજા વજ્રની છાતી કરીને કહે છે કે તારામતી, રોહિત આપણો દીકરો છે, પરંતુ હું મારા માલિકના વચનથી બંધાયેલો છું. તમે મને ખીચડી નહીં આપો તો ચાલશે, પરંતુ તમારે મને ખાપણ તો આપવું જ પડશે. તો હરિશ્ચંદ્ર રાજા તારામતીને સમજાવે છે કે એક વચન માટે આપણે અયોધ્યાની ગાદી છોડી દીધી અને રસ્તે રઝળતા થઈ ગયા. એક વચન માટે આપણે ભૂખે મર્યા, એક વચન માટે આપણે સફેદ વસ્ત્ર ધારણ કર્યા અને એક વચન માટે આપણે કાશીમાં મણિકર્ણિકા ઘાટ ઉપર માથા ઉપર પૂરા લઈને બૂમો મારતા હતા, અમારે વેચાવવું છે, અમારે વેચાવવું છે, કોઈ એમને રાખી લ્યો, કોઈ એમને રાખી લ્યો. તો આટલે સુધી આપણે એક વચન માટે પહોંચ્યા. તો એ જ વચન માટે તમે અને રોહિત વેચાણા, તો અહીંયા ચંડાલના ઘરે હું સ્મશાનમાં હું વેચાણો. તો હે સતી, હે ધર્મપત્ની, જો વચન માટે આપણે આટલા આગળ નીકળી ગયા છીએ તો અહીંયા મારા માલિકનું વચન છે, મારા માલિકનો હુકમ છે કે અહીંયા જે લોકો સ્મશાનમાં મરદો લઈને આવે ત્યારે એના પાસેથી તમારે બે વસ્તુ લેવાની, એક ખીચડી અને બીજું ખાપણ.
તો ખાપણ જ્યારે હું લઉં છું ત્યારે એ મારા માલિકને હું આપું છું. મારા માલિકના વચનથી હું બંધાયેલો છું કે ખાપણમાં ખાપણ ઉપર મારા માલિકનો અધિકાર છે, પરંતુ ખીચડી પર મારો અધિકાર છે, એટલે હું ખીચડી જતી કરું છું. મારે ખીચડીની જરૂર નથી, ઠીક છે, હું ભૂખ્યો સૂઈ જઈશ. અને આમે હું ઘણા દિવસ ભૂખ્યો સૂઈ ગયેલો છું. કેમ તે કારણ કાયમ માટે તો કોઈ લાશ આવે નહીં, કાયમ માટે મને ખાવા મળે નહીં. તો સતી, તમારે મને ખાપણ આ તો આપવું જ પડશે, અને જો ખાપણ નહીં આપો તો રોહિતનો અગ્નિ સંસ્કાર હું અહીંયા નહીં કરવા દઉં. આ મારા માલિકનું વચન છે. વિચાર કરો, આનું નામ વચન, આનું નામ કોહિનૂર હીરો. કેટલો ઘડાયો, કેટલો ઘડાયો, કેટલો ઘડાયો, અને હવે એના પેલ પડે છે, હવે એમાં ચમક આવે છે. ત્યારે તારામતી પોતાના શરીર ઉપર જે સાડી હોય છે, હવે વિચાર કે તારામતીને પહેરવા માટે એક જ સાડી હોય છે, અને જો સ્ત્રી એ સાડીનો અડધો ભાગ કરી નાખે તો નાભીથી નીચેનો ભાગ, જેમ આપણે લુંગી પહેરીએ છીએ તો નીચેનો ભાગ ઢંકાય, બાકી છાતીથી ઉપરનો ભાગ તો સ્ત્રી માટે ખુલ્લો જ રહે. તેમ છતાં તારામતીને ખ્યાલ છે કે હું મારી સાડીનો અડધો ભાગ કરીશ, અડધો ભાગ હું ખાપણમાં કાઢીશ, કારણ કે મારે સાડી સિવાય પહેરવા બીજું કોઈ વસ્ત્ર નહોતું, ફક્ત એક જ સાડી એની પાસે હતી, અને એ સાડીનો જો હું અડધો ભાગ કરીશ તો ભલે હરિની ઈચ્છા ધણીએ ધારી હોય એમ થાય. હવે એ સાડી શરીર ઉપર ઓઢું કે નાભીથી નીચે પહેરવું, લુંગી પહેરવું, ગમે તે મારું એક અંગ ઉઘાડું રહેવાનું છે. પરંતુ હરિ એટલો દયાળુ છે, પરમાત્મા એટલા બધા દયાળુ છે, નારાયણ એટલા બધા દયાળુ છે, કોઈની ઇજ્જત જવા ન દે. જેમ દ્રૌપદીની ઇજ્જત ના જવા દીધી, વાલાએ દ્રૌપદીના ચીર પૂર્યા.
પરંતુ ક્યારે પૂર્યા કે દ્રૌપદીની ચારે બાજુથી નજર હટી ગઈ અને છેવટે હરિ ઉપર નજર ગઈ. સભામાં બધા મોજૂદ હતા. દ્રૌપદીની પહેલી નજર પાંચ પાંડવો ઉપર પડી, ભીષ્મ પિતા ઉપર પડી, ગુરુ દ્રોણ ઉપર પડી, દરેક ઉપર નજર પર પણ પણ ક્યાંયથી સહારો ન મળ્યો, બધા સહારા તૂટી ગયા. ત્યારે દ્રૌપદીની નજર હરિ ઉપર પડી, ત્યારે એને હરિને યાદ કર્યા. એવી જ રીતે આજે તારામતીના બધા સહારા છૂટી ગયા છે. કેમ કે ખુદ પોતાનો પતિ જ એમ કહેતો હોય કે મારા માલિકનું વચન છે, તમારે ખાપણ આપવું જ પડશે. અને આગળ પણ આપણે કહ્યું હતું કે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય અરુ બચન ન જાય. આ રઘુકુલનું રીત હતી. તો પછી એક વચન માટે આજે તારામતી એની સાડીનો અડધો ટુકડો કરવા તૈયાર થઈ ગઈ છે. અને જ્યાં સાડીનો અડધો ટુકડો તૈયાર કરવા ટુકડો કરવા સાડી હાથમાં પકડીને સાડીને ખેંચી, ત્યાં સાડી ઉતારીને અડધી સાડી ફાડી અને ખાપણ કરવાની જ્યાં તૈયારી કરે છે ત્યાં તો શંખ ચક્ર ગદા પદ્મધારી નારાયણ પ્રગટ થાય છે અને કહે છે કે હે હરિશ્ચંદ્ર, હે તારામતી, ધન્ય છે તમને, ધન્ય છે તમારી ભક્તિને અને ધન્ય છે તમારા વચનને અને ધન્ય છે તમારા સત્યને. પછી તો શ્રી હરિ રોહિતને પણ બેઠો કરે છે અને ત્રણેય જણા નારાયણના પગમાં પડી જાય છે. હવે આ તો બધી સત્ય જ્યાં પરિણે પ્રભુની લીલા હોય. જે બ્રાહ્મણ તારામતી અને રોહિતને જઈને ખરીદ્યા હતા એ પણ શ્રી હરિની લીલા જ હતી. અને જે ચાંડાલ ધર્મરાજાને ખરીદ્યા હતા એ પણ સ્વયં ધર્મરાજા પોતે હતા, બીજું કોઈ જ ત્યાં હતું નહીં. અને એ માળી એ પણ નારાયણનું રૂપ જ હતું, ત્યાં બીજું કોઈ જ હતું નહીં. પરંતુ સત્યની કસોટી જ્યારે ભગવાન કરે છે ત્યારે પૂરેપૂરી કસોટી કરી નાખે છે. જેમ આપણે ઉનાળાની ગરમીમાં લીંબુ નીચોઈએ ને એમાંથી રસ કાઢીએ, કદાચ તમે શેરડીના વાળા જો કોલાવાળા, શેરડી પૂરેપૂરી ભરપૂર રસથી ભરેલી હોય છે, પરંતુ જો એ કોળાની અંદર ઘૂસી ગઈ પછી તો એનો કુચ્ચો જ કરી નાખે એ લોકો, અને કુચ્ચા પણ ફેંકી દે. એવી રીતે જ્યારે શ્રીહરિ પારખા ઉપર ઉતરે છે, જ્યારે વચન ઉપર ઉતરે છે, જ્યારે કસોટી ઉપર ઉતરે છે, ત્યારે પૂરેપૂરી કસોટી કરે છે અને તારે છે પણ એ જ કસોટીમાં છેલ્લી પરીક્ષામાં પાસ થઈ જાય પછી એને પાસ કરી દેશે, એને પછી કશું જ કરવાનું રહેતું નથી. એટલે જ કહ્યું છે કે વચન વિવેકી નરને નારી પાનબાઈ, બ્રહ્માદિત લાગે એને પાઈ દી. પછી વિશ્વામિત્રએ વિશ્વામિત્રને બહુ જ દુઃખ થાય છે. ત્યાં પછી રોહિતને કહે છે કે હે બેટા, તમને તમને ત્રણેયને વિશ્વામિત્રએ એટલું બધું દુઃખ આપ્યું છે કે અત્યારે જ હું વિશ્વામિત્રનો સંહાર કરી દઉં. ત્યારે રોહિત કહે છે કે પ્રભુ, વિશ્વામિત્ર સંહારને લાયક નથી, પરંતુ તે પૂજવાને લાયક છે. વિચાર તો કરો, એક બાળકનામાં બુદ્ધિ કેટલી, રોહિતનામાં કેટલી કરુણા, કેટલો પ્રેમ, કેટલી દયા. આ આટલું દુઃખ વિશ્વામિત્રએ આપ્યું છે, તેમ છતાં રોહિત શ્રી હરિને કહે છે કે હે ભગવાન, વિશ્વામિત્રને સંહાર કરવા લાયક નથી, તે અમારા દુશ્મન નથી, અમારે તો એમના ચરણ પકડી લેવા જોઈએ. ત્યારે શ્રી હરિ કહે છે કે એવું તે વિશ્વામિત્રે તમારું શું સારું કામ કર્યું છે? ત્યારે રોહિત કહે છે કે હે પ્રભુ, હે નારાયણ, હે હરિ, આજે વિશ્વામિત્રએ અમારી પરીક્ષા ન લીધી હોય, વિશ્વામિત્રએ અમારી આકરી કસોટી ન કરી હોત તો અમારે કાશીમાં આવવું પડે નહીં, અને અમે કાશીમાં ન વેચાણા હોત તો હું ને મારી મા એક માળીને ત્યાં ન હોત અને મારા પિતરાશ્રી ચંડાને ત્યાં ન હોત અને મારું મૃત્યુ થયું ના હોત. તો આજે વિશ્વામિત્રની કૃપાથી અમને ત્રણને તમારા દર્શન થયા છે, અમને ત્રણને તમારો સાક્ષાત્કાર થયો છે. તો વિશ્વામિત્ર મહાન છે, તે ક્ષમાને પાત્ર નથી, તે પૂજનીય છે. એમના તો પગ પૂજવા જોઈએ.
કેમ કે વિશ્વામિત્ર ગુરુએ અમારી કસોટી કરી હોત તો આજ તમારા દર્શન ન કરી શક્યા હોત. ત્યારે વશિષ્ઠજીએ અને વિશ્વામિત્રજી ત્યાં આવે છે. વશિષ્ઠજી પાસે કૂતરાની ખોપડી હાથમાં હોય છે અને તે ખોપડી વિશ્વામિત્રને આપતા કહે છે કે લ્યો વિશ્વામિત્ર, આ કૂતરાની ખોપડી, હવે તમે કૂતરાની ખોપડીમાં જ જમજો, હવે તમે કૂતરાની ખોપડીમાં જ ખાજો, કેમ કે તમે શરત હારી ગયા છો. તમારે ને મારે શરત એવી હતી, જો હરિશ્ચંદ્ર રાજા એની વચનની કસોટીમાં હારી જાય તો મારે કૂતરાની ખોપડીમાં ખાવાનું, અને જો હરિશ્ચંદ્ર રાજા જીતી જાય અને તમે હારી જાઓ તો તમારે કૂતરાની ખોપડીમાં ખાવાનું. તો હે વિશ્વામિત્ર, તમે હારી ગયા છો, તો આજથી તમારે કૂતરાની ખોપડીમાં ખાવું પડશે. પરંતુ હરિશ્ચંદ્ર કહે છે, કૂતરાની ખોપડીમાં ખાવાની કંઈ જ જરૂર નહીં. પરંતુ હરિશ્ચંદ્રએ કૂતરાની ખોપડીમાં તુંબડીના બીજ વાવ્યા છે. અને આજે પણ આપણે જોઈએ છીએ કે આપણા જે સાધુ સંતો છે એ દરેકની પાસે તુંબડું હોય છે, દરેકની પાસે તુંબડી હોય છે અને એ તુંબડીમાં જ સાધુ સંતો ખાતા હોય છે. તો અહીંયા ભગવાન શિવજીએ આપણને બાજટનો બીજો પાયો સમજાવ્યો છે. ત્યાર પછી નારાયણ અને લક્ષ્મીજી અયોધ્યામાં પધારે છે અને હરિશ્ચંદ્ર અને તારામતી પ્રભુને રૂપાની ગાદી ઉપર બેસાડે છે અને હરિશ્ચંદ્ર અને તારામતીએ અને રોહિતે ભગવાનની આરતી ઉતારે છે. ત્યાર પછી હરિશ્ચંદ્રએ સાત કરોડ લોકોને નિજ્યા ધર્મમાં વાળ્યા છે અને છેલ્લે હરિશ્ચંદ્ર રાજા સાત કરોડ લઈને સીધાવ્યા છે. આમ બીજો પાયો પૂરો થાય છે અને હવે શિવજી આપણને આગળ ત્રીજો પાયો સમજાવે છે. બોલીએ Alakhdhani રામદેવજી મહારાજ કી જય.